નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, Zero Hour કાર્યક્રમમાં આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે જે અત્યારે હાલ તો ઉકળતા ચરુ જેવી જે પરિસ્થિતિ ભારતીય જનતા પાર્ટીમાં જોવા મળી રહી છે, એ પછી રાજકોટ હોય, સાબરકાંઠા હોય, બનાસકાંઠા હોય, પાટણ હોય કે પછી ગીર સોમનાથ હોય, તમામ જગ્યાએ અત્યારે હાલ તો ઉકળતા ચરુ જેવી પરિસ્થિતિ છે. હવે આ વખતે ભારતીય જનતા પાર્ટીએ ડેમેજ કંટ્રોલ કરવાની શરૂઆત કરી કરી છે. ડેમેજ કંટ્રોલ એ રીતે કર્યું છે કે ના, અત્યારે હાલ કોઈ પણ પ્રકારની પરિસ્થિતિ હોય તેની સામે લડી લેવા માટે અત્યારે હાલ તો ભારતીય જનતા પાર્ટી તૈયાર થઈ ગઈ છે. એક બાજુ છવ્વીસે છવ્વીસ બેઠકોમાં પાંચ લાખ પ્લસની લીડથી અત્યારે હાલ તો જીતવાનો જે ટાર્ગેટ છે, પરંતુ તેની સામે સમાજોને અત્યારે હાલ તો જે સાચવવાનું કાર્ય પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. અત્યારની બાબતની વાત કરીએ તો સાબરકાંઠા લોકસભા બેઠકને લઈને જે સૌથી પહેલાં ભીખાજી ઠાકોરનું નામ ચર્ચામાં હતું, ત્યારબાદ તે પણ બદલાઈ ગયું, ત્યાં શોભનાબેન બારૈયા થયું. હવે ક્યાંક એવી પણ ચર્ચાઓ છે ત્રીજું નામ આવે તેવી પણ શક્યતાઓ છે. આજે હર્ષ સંઘવી દ્વારા જે બેઠક કરવામાં આવી જિલ્લા પંચાયતના પ્રમુખના ઘરે, ત્યાં ક્યાંક સેન્સ લેવાની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી હતી કે હવે ત્રીજું કયું નામ અત્યારે તો જે ચર્ચામાં આવે તે. ત્યારબાદની વાત કરીએ તો રાજપૂત સમાજ જે મેદાને આવ્યો હતો, પરંતુ તેમાં હમણાં જ આપણે જોયું કે જયરાજસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને જે બેઠક મળી હતી, બેઠકમાં પરસોત્તમ રૂપાલા પણ ત્યાં ઉપસ્થિત હતા. તેમણે પણ એમ કહ્યું કે મારા કારણે મારી પાર્ટીને અત્યારે તો સાંભળવું પડ્યું છે, તે ક્યાંક અત્યારે તો યોગ્ય નથી, તેને પણ અત્યારે તો અમે ડેમેજ કંટ્રોલ કરીશું અને જે કોઈ પણ મારાથી ભૂલ થઈ છે તેને લઈને તેમના દ્વારા પણ માફી માંગવામાં આવી હતી. સાથે અમરેલીના સાંસદ નારણભાઈ કાછડિયા દ્વારા પણ જે રીતે ગીતામાં જે એક વાતનો જે ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે અત્યારે હાલની જે પરિસ્થિતિ જોવા મળી રહી છે તેમાં ક્યાંક યોગ્ય નથી થઈ રહ્યું, સત્ય સાથે અત્યારે દરેક લોકો હશે, અસત્યની સાથે કોઈ નહીં હોય તેવી પણ તેમણે બાબત કહી હતી. એટલે કે અત્યારે હાલ ભડકાની પરિસ્થિતિ છે, ભડકાની પરિસ્થિતિને લઈને ચર્ચા વિચારણા શરૂ કરીશું. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે ઉપસ્થિત છે વાસુદેવભાઈ પટેલ, કે જેઓ રાજકીય વિશ્લેષક છે. વાસુદેવભાઈ, સૌથી પહેલાં તો આપનું સ્વાગત છે. વાસુદેવભાઈ, બીજી અન્ય હું વાતની શરૂઆત કરું પણ તેની પહેલાં આપણે જ્યારે રાજકોટની સૌથી પહેલા વાત કરીએ. રાજકોટમાં પરસોત્તમ રૂપાલાનું એક નિવેદન કે જેના કારણે ક્ષત્રિય સમાજ મેદાનમાં આવ્યો, ચર્ચા વિચારણાઓ થઈ, વિરોધ પણ થયો અને આખરે આજે જયરાજસિંહ જાડેજાની આગેવાનીમાં બેઠક મળી અને તેમાં પરસોત્તમ રૂપાલાએ માફી પણ માંગી લીધી. સૌથી પહેલા આ વિવાદને લઈને શું કહેશો? માફી પણ માંગી લેવામાં આવી છે, શું હવે તમામ લોકો શાંત થઈ જશે? એટલે ક્ષત્રિય સમાજ અત્યારે હાલ તો શાંત થઈ જશે?
સમાજ જે બને છે, આપણે ત્યાં સમાજ બનવાની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા આમ સાધારણ રીતે વ્યક્તિઓથી પરિવાર બને અને પછી પરિવારોથી સમાજ બને, એવી પ્રક્રિયા હોવી જોઈએ, એવી પ્રક્રિયા નથી. સમાજના થોડા આગેવાનો ભેગા અથવા પાંચ સાત વ્યક્તિઓ ભેગી થઈ અને એક સંગઠન ઊભું કરે છે, એને સમાજનું નામ આપે છે, બાકીના લોકોને જોડે છે, એમાંથી બને છે. એટલે એમાં પરિવાર પરિવારને જોડીને જોડતું કોઈ સામાજિક સંગઠન હોય એવી સ્થિતિ કોઈ સમાજમાં છે. એટલે સમાજના આગેવાનો જે છે એ બે રીતે, એક તો એ રાજનીતિમાં પણ જોડાયેલા હોય છે અથવા તો રાજનીતિજ્ઞો સાથે પોતાના જે કંઈ વેપાર ધંધા, પોતાની જે કંઈ બાકીની જે કામોની જે આવેલી હોય છે, ક્યાંક ભલામણના કામો હોય છે, એને માટે સંબંધો રાખતા હોય છે. અને સમાજનો ઠેકો અમારી પાસે છે એવું કરીને એ રાજકીય પક્ષમાં પોતાનું બધું મેન્ટેન કરતા હોય છે. સાધારણ રીતે રાજકીય પક્ષોમાં જે લોકો સમાજના આગેવાનો કામ કરે છે, તાકતવર લોકો હોય એ જ સમાજ, કારણ કે બાકી સમાજના એક એક માણસે મતદાન આપીને કરેલા હોતા નથી. એટલે તાકતવર લોકો જે છે એ જ્યારે તમે જે સમાધાનની જે વાત કરો છો હમણાં, બરાબર, સમાધાન કોને કરાવડાવ્યું કે ભારતીય જનતા પાર્ટી સાથે જે જે ક્ષેત્રીયો જોડાયેલા છે, તાકતવર લોકો છે, એ તો સ્વાભાવિક છે કે તો એની સામે તો કોઈ થવાનું નથી. કારણ શું કે બે વસ્તુ છે ને, એક તો તંત્ર છે, આખો ફોર્સ એમની સાથે હોય છે અને પોતે પણ બળવાન હોય છે, એટલે સમાજના બાકીના લોકો તો બોલે શું, કેવી રીતે બોલે? પણ સમાજમાં જે કંઈ મેસેજ ગયો હોય છે, આ મેસેજ જે છે અથવા તો સમાજને એવું લાગ્યું, અને એવી ઘટના પણ બની છે વારંવાર. આ તો બીજી ત્રીજી વખત કદાચ રૂપાલા સાહેબે ક્યાંક પેલા વિડીયો કરીને કે માફી માંગી હતી, અત્યારે કઈ રૂબરૂ માંગીને, એટલે એવી વાત છે એ જે રૂબરૂ માફી માંગવાની કંઈક કોકે વાત ઊભી કરી અને પછી એમને ને એમને ભેગા થઈને રૂબરૂ ભેગા કરીને ક્યાંક ઓલું કરાવી દીધું. એટલે મૂળ શું છે કે પાણી ઠંડુ વેડવાની વાત છે, પણ સમાજને જે આઘાત લાગ્યો છે એ તો વ્યક્ત તો મતમાં થવાનો છે. એટલે તમે ડેમેજ કંટ્રોલ છે ને, એ જ્યારે ઉમેદવાર ઉમેદવારનું પોલિટિકલ ડેમેજ કંટ્રોલ હોય ને એમાં તો ડેમેજ કંટ્રોલ થઈ જાય, પણ જ્યારે સમાજનું ઇન્વોલ્વમેન્ટ હોય છે ને ત્યારે ડેમેજ કંટ્રોલ જે છે એ મતદાન ઉપર અસર નથી કરતું, એવું નથી બનતું. એટલે આ કેસમાં શું થશે આપણને ખબર નથી, પણ સાધારણ રીતે જેને જેને આમાં ચટકી લાગી છે એને તો મતમાં જ ખેલ કરવાનો છે ને, બહાર થોડું સરઘસ રોડ પર કાઢવાનું છે. એટલે મને એવું લાગે છે કે પણ આમે પોલિટિશિયનોએ જે પ્રમાણે રાજનીતિ આગળ વધી રહી છે, એ પ્રમાણે એમને જે મર્યાદાઓ જે જાળવવી જોઈએ. તમે સરકાર ચલાવો છો, આ દેશનું શાસન ચલાવવાનો અધિકાર છે, ત્યારે તમે આવી જેને કહેવાય નાખી દેવા જેવી બાબતો ઉપર ટીકા ટિપ્પણી કરો અથવા તો તમે મત મેળવવા થઈ એક સમાજના બીજાને અપખોડો, આ મર્યાદાની બહાર થઈ રહ્યું છે. એટલે એક સારું ઉદાહરણ બેસે એટલા માટે આ એક ઘટના હતી. એટલે મને એવું લાગે છે કે આ દિશામાં જે થયું હશે એ તો ડેમેજ કંટ્રોલ કરીને આ વિષયને કદાચ ત્યાં બંધ પણ કરે, પણ જે નુકસાન થઈ ગયું હોય ને, એમ કે આંખની નસો સુકાય તો નુકસાન થઈ ગયું હોય પાછું નથી આવતું, એ તો નુકસાન થઈ જ ગયું છે હું માનું છું.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અત્યારે હાલની જો પરિસ્થિતિની વાત કરીએ તો ક્યાંક ડેમેજ કંટ્રોલ થઈ તો ગયું છે, પણ આ ડેમેજ કંટ્રોલ યોગ્ય રીતે થયું છે કે કેમ તેને લઈને પણ અત્યારે તો જે કહેવાય કે સવાલ અત્યારે તો યથાવત છે. પ્રશાંતભાઈ ગઢવી આપણી સાથે જોડી ગયા છે કે જો રાજકીય વિશ્લેષક છે. પ્રશાંતભાઈ, આપનું પણ સ્વાગત છે. પ્રશાંતભાઈ, તમે પણ જોયું, મેં પણ જોયું, રાજકોટમાં જે આખો વિવાદ સામે આવ્યો, બધું જ કહેવાય કે સમાજને લઈને ઘણી બધી ચર્ચા વિચારણાઓ પણ થઈ અને આખરે આજે જયરાજસિંહ જાડેજાની આગેવાનીમાં એક મહત્વપૂર્ણ બેઠક મળી, જેમાં આખા વિવાદનો અંત આવી ગયો. કઈ રીતે આપ જોઈ રહ્યા છો? અંત આવી ગયો ખરી એ પણ એ સવાલ છે.
એક્ઝેક્ટલી, મારે ત્યાંથી ચાલુ કરવું હતું કે આપણે હજી એવું માનીએ છીએ કે અંત આવી ગયો, પણ સી આમાં કેવું હોય, દરેક સમાજના દરેક આગેવાનોની પોતાની એક મજબૂરી હોય. એ સમાજના આગેવાન હોય, એ પોલિટિકલ પાર્ટીના પણ આગેવાન હોય, એટલે પાર્ટીના વફાદાર રહી અને એમણે આ કામ કરવું પડે. જયરાજસિંહ ધારાસભ્ય, એમના પરિવારમાંથી ધારાસભ્યો, એટલે ભાજપમાંથી એમને એક પ્રેશર સો ટકા આવ્યું હોય. પણ બીજા કેટલા સંગઠનો, કારણ કે એક તરફ જ્યારે જયરાજસિંહને ત્યાં મિટિંગ ચાલતી હતી ત્યારે બીજી તરફ બીજા આવેદનપત્રો લોકોને આપવા જવામાં, એટલે સંગઠનો આવેદનપત્ર આપતા હતા કે રૂપાલાની ટિકિટને રદ કરો. એટલે આપણે એવું સમજીએ છીએ અત્યારે કે હજી આ લિક્વિડ સિચ્યુએશન છે, પાણી કઈ બાજુ વહેશે ખબર નથી. હા, મને એવું લાગે છે કે આ બધાનું કદાચ એક જ રસ્તો છે કે અત્યારે જે ઉકળેલો ચરુ છે, વિવાદોમાં છે, લોકો વિરોધ કરશે, વાત થશે. હવે જયરાજસિંહને ત્યાં લગભગ આખો ક્ષત્રિય સમાજ નહોતો, પણ ઘણા ક્ષત્રિય સમાજના નાના સંગઠનો અને કેટલાય ગામડા એવા હશે કે જે જયરાજસિંહના ઓબ્લિગેશનમાં હશે, બોલાયા છે એટલે જવું પડે. વોટિંગમાં કન્વર્ટ કરવું કે નહીં એ પછીની વાત છે. માફી આપવી એટલે વોટ નહીં આપીને જ માફી આપવાની છે કે વોટ આપીને, એટલે માફી આપીને વોટ આપવાનો છે રૂપાલાજીને? આ બધું ચક્ર છે છેલ્લી રાત સુધી ચાલશે. ઇન બિટવીન આ તો નથી, હવે મોદી સાહેબ સુધી આ વાત પહોંચી જ ગઈ હોય, તરત જ પહોંચી ગઈ હોય. એકવાર મોદી સાહેબ રાજકોટમાં પ્રવેશ કરશે, બધાને કાં તો બે ક્ષત્રિય સમાજના આગેવાનોને બોલાવી અને ખરેખર કોઈક એવું ગાજર પણ, કારણ કે એમણે તો જો વાંકાનેર સ્ટેટને પેલા કેસરી સિંહને રાજ્યસભામાં હમણાં જ લઈ ગયા છે, તો એ જ રીતે નવું કંઈક એકાદું મોદી સાહેબ આવીને કદાચ સમજાઈ દે કે ભાઈ આ આની સામે રૂપાલાની. હવે બીજું, મોદી સાહેબ રૂપાલાજીને કેટલું સાથે રાખવા માંગે છે, કારણ કે ઘણીવાર આ બધું થયું હોય તો સાહેબને ના ગમ્યું હોય, પણ સાહેબ બી ઈચ્છતા હોય કે ટિકિટ રદ કરી નાખીએ, પણ હવે ટિકિટ રદ કરે તો ભાજપે થૂકેલું ચાટ્યું કહેવાય અને ક્ષત્રિય સમાજ મોટો બની જાય કે અમારી ડિમાન્ડથી રૂપાલાની ટિકિટ રદ થઈ, એટલે આ તો લાકડી તૂટે નહીં અને સાપ મરે એવી રીતે મોદી સાહેબ એને ટેકલ કરી લેશે. આગળ મેં હું દર વખત કહેતો હોઉં છું એમ ફરી એકવાર કે ચૂંટણી પછી આ તો હવે રૂપાલા ચૂંટણી કેટલી બની શકે. હવે જો રૂપાલા સાહેબની ગરજ હોય મોદી સાહેબને તો એ સીટ બદલી અને અહીંની જગ્યાએ બીજે ફેરવી શકે છે. હજી ઘણું બધું ઊભું છે એમના માટે, અમરેલી જેવું, સાબરકાંઠા જેવું, એમને ક્યાં બીજું કંઈ નડે છે? એટલે ક્યાંકથી લડાવવા હોય તો લડાઈ શકાય છે, કોઈ એકને પાછું ખેંચાઈ દેશે. પણ જો એ બધું જ કરે તો છેક ઉપર સુધી એવી ઇમેજ જાય કે ક્ષત્રિય સમાજના દબાણથી ભાજપે પીછે હટ કરી, એ ભાજપના ઈગોને ક્યાંક ઈગો હટ થઈ જાય. એટલે હવે નહીતર તો થવું હોત ને તો આ બધું ક્યારનું થઈ ગયું હોત, કારણ કે આ વિવાદ ચાર દિવસથી ચાલે છે અને મોદી સાહેબને બધી ખબર જ હોય, અમિત શાહને બધી ખબર જ હોય. હવે એવી રીતે રસ્તો કાઢવાનો, એટલા માટે અત્યારે જયરાજસિંહને ઉભા કર્યા છે કે હવે તમે જરા જોઈ લો, જયરાજસિંહ જેવા બીજા કેટલાય પૂર્વ ધારાસભ્ય, પૂર્વ મંત્રીઓ, કેટલાય અત્યારના સંગઠનના મંત્રીઓ, આ બધા ભેગા થઈને પ્રયત્ન કરી જોશે. એમ લાગશે કે હવે નાના નાના સંગઠન બચી ગયા છે કે જેમનું પોલિટિકલી કોઈ વજૂદ ના હોય, જે માત્ર, કારણ કે છે ને બે પ્રકારના માણસો હોય, એક ડરે ઠરેલા રાજકારણી હોય કે જે બધું સહન બી કરી લે, સાંભળી પણ લે અને ધીમે કરીને એમનું કામ કઢાઈ લે. એટલે અત્યારે જે ભાજપના ક્ષત્રિય મંત્રીઓ છે, ભાજપના સંગઠનના ને સરકારના, એ બધા ધીમે કરીને એમનું કામ કઢાવવાનો પ્રયત્ન કરશે. જેવી રીતે પાટીદાર આંદોલન વખતે થયું હતું કે આખો સમાજ સામે હતો, તેમ છતાં ભાજપના ઘણા દિગ્ગજ નેતાઓ, બાબુભાઈ પટેલ હોય, બીજા ત્રીજા હોય, કેટલાય પાટીદાર નેતાઓ હતા જે ભાજપ માટે રહ્યા, ભાજપની જોડે જોડાયેલા રહ્યા અને ભાજપ માટે બે હજાર સત્તરમાં કામ કર્યું અને સત્તા પાછી અપાઈ ભાજપને. એમ અત્યારે બી ક્ષત્રિય સમાજના બે ભાગલા પાડશે. હવે આ ભાજપ બહુ જ સ્માર્ટ છે, એ એવા ભાગલા પડાઈ નાખશે કોઈક કારણસર કે બધા સામને આમને સામને આવી જશે. એક બાજુ રૂપાલાનું કામ થઈ જશે, કદાચ એ સીટ જીતી પણ જશે, એક બાજુ ક્ષત્રિય સમાજ ખાલી રાડો પાડતો રહેશે, પણ એમના જ ક્ષત્રિય નેતાઓ એમને ક્યાંક સાઈડમાં બેસાડી દેશે. આ બધું રાજકારણ હવે ચાલુ થશે, જે આગામી દિવસોમાં આપણને દેખાશે. એટલે આ એટલું ચિત્ર સ્પષ્ટ નથી કે ક્ષત્રિય સમાજે માફી આપી કે કેમ, કારણ કે એક બાજુ આવેદનપત્ર જઈ જ રહ્યા છે કે રૂપાલાની માફી માંગો, અરે રૂપાલા માફી માંગે નહીં પણ એની ટિકિટ રદ કરો. એની સામે બીજા આવેદન એફઆઈઆર પણ થવા માંડી છે બે ચાર જગ્યાએથી. એ એફઆઈઆર અત્યાર સુધી બીકની મારી નહોતી થતી, કેમ નહોતી થતી, પણ હવે એફઆઈઆર થવા માંડી છે. તો હજી થોડું લિક્વિડ ફોર્મેટ છે, જ્યાં સુધી ફોર્મ ભરાવાની છેલ્લી તારીખ આપણી સામે ના આવે ત્યાં સુધી આ ચિત્ર અસ્પષ્ટ રહેશે અને પછી ભારતીય જનતા પાર્ટી સ્માર્ટલી એનું કામ કરાવી લેશે.
અત્યારે સવાલ એ છે કે ચલો રાજકોટ ખાતે અત્યારે ચર્ચા તો થઈ, માફી પણ માંગી લેવામાં આવી. જયરાજસિંહ જાડેજા એમ પણ કહ્યું કે ના, હું કોઈ સોશિયલ મીડિયામાં માનતો નથી, જો હજુ પણ કોઈને કંઈ પણ વાંધો હોય તો ડાયરેક્ટ મને આવીને મળે, તેવું તેમના દ્વારા પણ જે જણાવવામાં આવ્યું હતું. વાસુદેવભાઈ, સાબરકાંઠામાં શું લાગી રહ્યું છે? કારણ કે ભીખાજી ઠાકોર, ભીખાજી ઠાકોર પછી શોભનાબેન બારૈયા, શોભનાબેન બારૈયા પછી અત્યારે ક્યાંક એવી પણ ચર્ચાઓ છે હર્ષ સંઘવી દ્વારા જે આજે જિલ્લા પંચાયતના પ્રમુખના ઘરે બેઠક કરવામાં આવી અને બેઠકમાં ત્રીજા ઉમેદવારની પણ સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. કઈ રીતે જોઈ રહ્યા છો આપ પણ તેને?
સાબરકાંઠાની જે સીટ છે એ સ્વાભાવિક રીતે બે મુદ્દા એમાં છે. તો ઠાકોરનો કોઈ પણ ઉમેદવાર હોય એનું પ્રભુત્વ અથવા તે વધારે રહે છે, ઠાકોર વધારે ચાલે છે. અને બીજું છે કે પહેલેથી ત્યાં કોંગ્રેસની પહેલેથી ફાવટ છે. એટલે આ બે મુદ્દા છે. એ બે મુદ્દા ઉપર જે ઉમેદવાર જે નક્કી થયા છે, બરાબર, એ પ્રમાણે મને એવું લાગે છે કે જે ઉમેદવાર બદલીને જે નવું નામ નક્કી થયું છે એમાં પાર્ટીને બહુ મોટો વિશ્વાસ ન પણ હોય એવી પણ સંભાવના દેખાય છે, જે રીતે ચાલે છે. નહીંતર એક વખત ઉમેદવાર બદલ્યા પછી એ આવી રીતે મિટિંગો લેવાય. એટલે એ જે સાબરકાંઠાની જે સ્થિતિ છે, એનું જે મતદાનની પેટર્ન છે એ પેટર્ન પ્રમાણે બહુ સેફ સીટ ન ગણી શકાય. અને જે પ્રમાણે આખું જે માહોલ બન્યું છે ને અત્યારે Gujarat માં, જે શિસ્ત હતી પહેલા એ ભાજપની પોતાની શિસ્ત હતી, જૂની આરએસએસ વાળી અથવા તો જનસંઘ વાળી. પછી એ શિસ્ત છે એને અત્યારે ડરમાં પરિણિત થઈ ગઈ છે અને હવે ડર જે છે એ ઓછો થતો જઈ રહ્યો છે એવું મને લાગે છે. નહીંતર આટલી બધી જગ્યાએ આવી રીતે બખેડા થાય અને સમાજ પેટર્ન આ વખતે જુદી છે, સમાજ આગળ આવી રહ્યા છે. નહીંતર સાધારણ રીતે ઉમેદવાર છે પોતાનું કઈ ના કઈ પેલું કરતો હોય છે, પણ આમાં તો ઉમેદવાર કોઈ સમાજ કોઈ ચાલી રહ્યો છે, જેવી રીતે જુનાગઢમાં પણ ચાલ્યું છે રાજેશ એના સામે. એટલે આ મૂળભૂત રીતે આ વખતની પેટર્ન પણ અલગ છે. એટલે ભારતીય જનતા પાર્ટી જે રીતે હમણાં જે રીતે જે ગોંડલમાં જે કર્યું એવી એ કરી શકે, કારણ કે એની પાસે તો તંત્ર અને તંત્ર સાથે જોડાયેલા બળવાન લોકો Gujarat માં જેટલા પણ બળ્યા છે આર્થિક રીતે, બાહુબળથી રીતે, એ બધા ભારતીય જનતા પાર્ટી સાથે છે. એટલે એ આ બધા વિષયોમાં ઠંડુ પાણી ચોક્કસ રેડી શકશે. પણ પહેલા મેં કહ્યું એમ કે જ્યારે સમાજની ઉપર જ્યારે આ વિષય આવતો હોય છે ત્યારે જે ડંખ રહી જાય છે એ તો મતમાં વ્યક્ત થવાનો છે ને. એ તો શરૂઆતમાં ભેગા થઈને આવેદન આપે પણ કશું ના ઉપજે તો પછી તો મતપેટી ઉપર. એટલે જે નુકસાન થયું છે એ નુકસાન અહીંયા પણ સાબરકાંઠામાં એ જ થવાનું છે વહેલું મોડું. એટલે આ વખતની જે સ્થિતિ છે એ સ્થિતિ મને એવું લાગે છે કે કંટ્રોલની બહાર, ભલે ગઢવી સાહેબે હમણાં વિશ્વાસ વ્યક્ત કર્યો બધું થઈ જશે, પણ જ્યારે પરિસ્થિતિ બગડે છે અને જ્યારે પડે છે ત્યારે ચારે તરફથી પડે છે એવી કહેવત પણ છે. એટલે મને લાગે ક્યાં સુધી કેવી રીતે આ વિષય ડેવલપ થશે ખબર નથી, પણ જે રીતે આપણે જોયું નથી છેલ્લા પંદર વર્ષમાં, દસ પંદર વર્ષમાં એ બધું થઈ રહ્યું છે. એટલે કાંઈક નવા જૂનીના સંકેત છે. એટલે મને એવું લાગે છે કે આ સંકેત બીજેપીને બહુ વહેલો મળી ગયો હશે, એટલે એમને કાર્યાલયો ખોલી નાખ્યા, પાંચ લાખના ટાર્ગેટ આપી દીધા અને અત્યારે હિસાબ એવી રીતે જ લે છે. અને અમિતભાઈએ તો કીધું તો હાલમાં કાર્યકર્તાઓ માટે ટાર્ગેટ હોય છે બધા.
પણ મૂળ રીતે એમણે પહેલેથી તૈયારીઓ કરી લીધી હતી કે કદાચ આવું બધું થાય તો આપણે નેરેટિવ બનાવેલો હોય તો ક્યાંક ને.
બિલકુલ બિલકુલ સાચી વાત છે પ્રશાંતભાઈ. ક્ષત્રિય સમાજને તો ક્યાંક એમ કહેવાય કે ના અત્યારે તો ડેમેજ કંટ્રોલ કરી લેવામાં આવ્યું, સમજાવવામાં આવ્યા, ક્યાંક વિનંતી પણ કરવામાં આવી કે ના જે કંઈ પણ હોય પાછું લઈ લો. હવે પાટણમાં પાટીદાર સમાજ હવે આગળ આવ્યો છે. જે રીતે વાસુદેવભાઈએ કહ્યું ને કે ના આ વખતે કોઈ ઉમેદવારની બાબત નથી, એક બાજુ ઠાકોર સમાજ, બીજી બાજુ ક્ષત્રિય સમાજ, ત્રીજી બાજુ પાટીદાર સમાજ, ચોથી બાજુ ગીર સોમનાથમાં લોહાણા સમાજ. આ ચાર સમાજ અત્યારે તો એક બાદ એક જે સામે આવી રહ્યા છે, શું લાગી રહ્યું છે તેના કારણે કોઈ અસર થશે? અને પાટીદાર સમાજની વાત કરીએ તો એક શરૂઆત છે, ક્યાંક પાટીદાર સમાજની પણ જે આ પ્રકારની પરિસ્થિતિ આવી શકે છે આવનારા સમયમાં.
આપણે પહેલેથી જોતા આવ્યા છે કે પાટીદાર એટલે ભાજપ અને ભાજપ એટલે પાટીદાર. અને જ્યારે જ્યારે પાટીદાર કીધું કે અમને પાટીદાર સીએમ આપો, એટલે ભાજપે ડાયા ડમરા થઈને આપ્યા છે. હમણાં પણ લેટેસ્ટમાં એનું ઉદાહરણ છે કે વિજયભાઈને ખસેડીને ભૂપેન્દ્રભાઈને મૂક્યા અને એ જ પાછા કન્ટિન્યુ બી થઈ રહ્યા છે. એટલે પાટીદાર ક્યારે, હું એવું માનું છું, ભાજપથી વિમુખ થાય નહીં. નાનો મોટો ઉછાળો આવે એ એક બે ટકા વર્ગ એવો થાય, કારણ કે એમને પણ કોંગ્રેસના પોતાના એક બીજા અલગ પ્રેશર હોય. ઘણા પાટીદાર નેતા કોંગ્રેસમાં પણ છે, પણ પાટીદાર સમાજ એવો વિમુખ ન થાય. પણ આ પરિસ્થિતિ એટલા માટે કે કેટલાય સમયથી જે પાસનું આંદોલન હતું ઓરિજિનલી, અને હવે જે છેલ્લા છેલ્લા જે બચ્યા છે પાસ આંદોલનના કાર્યકર્તાઓ અથવા તો પાસના કન્વીનર, એ લોકોની ડિમાન્ડ હોય છે. એટલે ક્યારેક ક્યારેક એમનું જે જૂનું સંગઠન હતું એમને ઊભા કરીને એક માંગણી મૂકતા હોય છે કે આ વખતે થોડુંક આપણે એક્ટિવ થઈ અને આ કરીએ. પણ હવે સમાજ કેટલું એમનું માને છે, સમાજ કેટલો એમની પડખે ઊભો રહે છે એની ઉપર છે. બીજું જે ઓવરઓલ વિરોધ જે આવ્યો છે ને એટલા માટે કે આપણે દર વખતે કહેતા હોઈએ છીએ કે ભાજપમાંથી ખાલી ટિકિટ લઈ આવો, બાકી જીતવાનું છે નરેન્દ્રભાઈના નામે, મત કમળના નામે બટન દબાવવાના છે, મોરું મુખોટું કોઈ પણ હોય. ભરતસિંહ ડાભી કેવા કલરના છે પાટણમાંથી મેં નથી જોયા હજી સુધી, રાજેશભાઈ ચુડાસમા કેવા કલરના છે, કેટલી હાઈટના છે મેં નથી જોયા, એટલે ક્યારેય બે પેલામાંય નથી આવ્યા, આપણી પેરીફરીમાં આપણા રડારમાં ક્યાંય નથી આવ્યા. કારણ કે એ લોકોને માત્ર ચૂંટાઈ જવાનું હોય છે, સોમથી શુક્ર દિલ્હી રહેવાનું, શનિ રવિ અહીંયા આવી અને માત્ર વિસ્તારમાં ફોટા પડાવવા માટે ભેગું રહેવાનું. તમે જુઓ દરેક સોશિયલ મીડિયા ઉપર દરેક છવ્વીસે છવ્વીસ નેતાઓનું સોશિયલ મીડિયા આપણે અત્યારે ખોલીએ તમારી સામે અને એમની છેલ્લી પાંચ વર્ષની એક્ટિવિટી જુઓ, એમણે શું કરી છે. કોઈએ એવી પોસ્ટ નથી મૂકી કે મેં મારા વિસ્તાર માટે આ જરૂરિયાત માટે લડાયક એક લડાઈ આપી અને આ કામ મેં કરાવડાવ્યું, કે રેલવે ખેંચાવડાવી, એરપોર્ટ બનાવડાયા.
જે ફંડ આપતા હતા એ ફંડનો પણ ક્યાંક યોગ્ય ઉપયોગ નથી થયો.
બિલકુલ પચાસ ટકા ફંડ વપરાયું છે. અને દરેક જણા કેવી મૂકે પોસ્ટ, તમે જુઓ કે આજ રોજ મારા મારા વિસ્તારના અગ્રણી કાર્યકર વાસુદેવભાઈને ત્યાં લગ્ન પ્રસંગે હાજરી આપી, આવી પોસ્ટો મૂકે છે. આજ રોજ ફલાણાની શુભેચ્છા મુલાકાત કરી. એટલે ભાઈ તમારી મુલાકાતથી જનતાના ભલા થવાના છે. એટલે એટલા માટે લોકોનું હવે આ લોકોને હવે ગળે ઉતરી વાત. આ દસ વર્ષે ખબર પડી કે જે કરે છે તો ખાલી નરેન્દ્રભાઈ કરે છે, અહીં તો ખાલી મુખોટા છે. અને જે મુખોટા અહીંયા આવે છે શનિ રવિમાં રીબીનો કાપવામાં એટલા વ્યસ્ત હોય છે કે મળતા જ નથી લોકોને, સ્થાનિકોને. હમણાં બરોડામાં તો જોયું ને, નવા ઉમેદવારે તો એપોઇન્ટમેન્ટ લેવાનું ચાલુ કરી દીધું અત્યારથી કે તમારે ડાયરેક્ટ અત્યારે મળી જ ના શકો, નહીતર એકચ્યુઅલી એને પ્રચારમાં તો ઘરે ઘરે જવાનું હોય, સંગઠનમાં લોકોને મળવાનું હોય. જ્યારે બરોડામાં હેમાંગભાઈને તો અત્યારથી હેમાંગભાઈના કોઈ ભાઈબંધ ફોન ઉપાડે છે અને એ એવું કહે છે કે તમે અપોઇન્ટમેન્ટ તમને મળી જશે કાલની, હું નક્કી કરીને કહું છું તમને એમ. એટલે આ બધું છે ને માત્ર નરેન્દ્રભાઈના નામે ચાલે છે. એટલે તો જનતાએ નક્કી કરવાનું કે એકના એક નામે આખું ચલાવવું છે કે કેવી રીતે કરવું છે. એટલે મૂળ વાત એ જ છે કે સંગઠનો ઊભા થાય પણ સમાજ કેટલું એમની સાથે રહે છે. બીજું, સમાજે લાભ પણ રાજકીય રીતે લીધા હોય છે. આજે સમાજનો કોઈ એક વ્યક્તિ આગેવાન હોય તો એવું જરૂર નહીં કે સો સો વ્યક્તિને મદદ કરી શકે, પણ એને વીસ જણને મદદ કરી તો એ વીસ એના ઓબ્લિગેશનમાં હોય. બાકીના એસી માંથી પચાસ જણા ન્યુટ્રલ હોય કે મારે સરકારનું કંઈ કામ નથી એટલે મારે તો મારી ઇકોસિસ્ટમ પ્રમાણે જઈ અને કાં ભાજપને વોટ કરો કાં કોંગ્રેસને. વીસ ત્રીસ ટકા એવા હોય કે જે કન્ફ્યુઝ હોય કે ખરેખર આણે આપણું કામ નથી કર્યું એટલે એને રાખો કે ભાઈ એક હમ ખાવા પૂરતો એક આગેવાન છે આપણી વચ્ચે તો એને ચાલુ રાખવા માટે કંઈક કરવું, કારણ કે ઉમેદવારો બદલવા, ઉમેદવારો નક્કી કરવા, સમાજ ઉમેદવાર બનાવવો એ તો રાજકીય પાર્ટી કોઈને પૂછતી નથી. આજ સુધી એવું જોયું કે સંગઠનના કે સમાજના હજાર જણા ભેગા થઈને ગયા હોય કે ભાઈ અમારા વતી વાસુદેવભાઈને ઉમેદવાર બનાવો, અમારી લાગણી છે, અને એ વાસુદેવભાઈને ટિકિટ આપી હોય ભાજપે કે કોંગ્રેસે, એવું બન્યું છે કોઈ દિવસ? એ ભાજપને જે ગમે ઉમેદવાર, રાજકીય પાર્ટીઓ તો તમને એવું પ્રેશર આપે છે કે અમે તમે જે ઉમેદવાર આપ્યો છે તમારા સમાજનો છે ને એટલે તમે એને સપોર્ટ કરો, એ આપ્યો નથી.
રોકવા માંગુ છું કારણ કે હજુ પણ એક બે પ્રશ્ન છે. વાસુદેવભાઈ, આપને પ્રશ્ન, ત્યારબાદ પ્રશાંતભાઈને. વાસુદેવભાઈ, સાબરકાંઠામાં જે આખો માહોલ સામે આવ્યો ભીખાજી ઠાકોરવાળો, આદિવાસી સમાજમાં અત્યારે તો મેદાને છે, રમણલાલ વોરાનું જે નિવેદન આવ્યું હતું તેને લઈને પણ ક્યાંક મામલો ગરમાયો છે. આવતીકાલે સીએમ નિવાસસ્થાને એક બેઠક પણ મળવાની છે આ મુદ્દાને લઈને. શું લાગે છે કે ના એ પણ ક્યાંક જે માહોલ અત્યારે ગરમાયેલો છે એને ભારતીય જનતા પાર્ટી ખાઈ શકશે? અને આ વખતે એવી પરિસ્થિતિ છે કે હવે ભારતીય જનતા પાર્ટી દરેક જગ્યાએ ડેમેજ કંટ્રોલ કરવા માટે દોડવું પડી રહ્યું છે. શું કહેશો? થોડું ટૂંકમાં કહેજો પ્લીઝ.
હા, એટલે damage control Bharatiya Janata Party પ્રમાણમાં એટલું જબરજસ્તીથી કરી શકતી નથી આ વખતે દેખાઈ રહ્યું છે, અને ખૂબ જગ્યાએ ડેમેજ થઈ રહ્યું છે. ડેમેજનો પ્રકાર પણ જુદો છે. એટલે માણસ કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ સંગઠન હોય, જ્યારે એની પકડ ઢીલી થાય છે. અત્યાર સુધી તો એક જ મેસેજ દેશભરમાં હતો કે નરેન્દ્રભાઈના નામે ચૂંટાવાનું છે ને એવા ચહેરા. એટલે તમે જુઓ, ચૂંટણી પહેલા ઉમેદવાર આટલા બદલી નાખશે ને બસો ત્રણસો ને બદલી નાખશે ને આ બધી જે વાતો ચાલતી હતી મોટા ભાગના રિપીટ થયા છે. એનું કારણ કે ચહેરો પણ આ વખતે એકલા નરેન્દ્રભાઈના ચહેરાથી નહીં, કમળ અને ઉમેદવારનો ચહેરો આ બધા મળીને ચૂંટણી જીતાશે એવી રીતે ઉમેદવારો પસંદ કરવાની. પણ Gujarat માં ઉમેદવારો થોડા વહેલા પસંદ થઈ ગયા અને જૂની પેટર્ન પ્રમાણે થઈ ગયા, એટલે આ વધારે ગડબડ થઈ રહી છે. એટલે સાબરકાંઠામાં જે રીતે મિટિંગો લે છે, મને એવું લાગે છે કે ત્યાં ઉમેદવાર બદલવાનું ડેમેજ કંટ્રોલ ચાલતું હશે એવું દેખાય છે. કદાચ સાબરકાંઠામાં ફરી બદલાય તો ના ન કહેવાય. એટલે પ્રયત્ન તો. અને બીજું, પાર્ટી સાથે બે બે પ્રકારના લોકો છે. એક તો સમાજના આગેવાનો જોડાયેલા હોય છે અને જે લોકો જેને કહેવાય ને બજાર સાથે, એટલે ધનવાન લોકો જે છે એ પણ પોલિટિકલ સત્તા પક્ષ સાથે જોડાયેલા હોય છે. એટલે આ જોડાણને કારણે એ ઉપર છલ્લું તો બંધ તો બધું કરી જ દઈ શકે, ડેમેજ કંટ્રોલ થઈ શકે, પણ જે અંદરનો જે થવો જોઈએ ને ડરનો, કાર્યકર્તાઓમાં જે ડર જતો રહ્યો છે ને, એટલે એક વખત ડર કાર્યકર્તાનો ગયો ને એટલે સમાજના લોકોનો ડર જતો રહેવાનો. એટલે ડરના કારણે, જે ડરના કારણે બધું ભેગું થઈ જતું હતું, કોઈ વિરોધ કરી જ નતું શકતું. એક વખત કોઈ ઉમેદવાર નક્કી થઈ ગયો ભાઈ, એ નહીં થાય.
છેલ્લો પ્રશ્ન, પેલું આ પ્રશ્ન મેં ગઈકાલે પણ એક વિશ્લેષકને પૂછ્યો હતો, હું આજે તમને પૂછી રહ્યો છું. પ્રશાંતભાઈ, તક હોય ને તક એ ઝડપવી બહુ જરૂરી છે અને અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટી જે પ્રમાણે ડેમેજ કંટ્રોલ કરી રહી છે, અત્યારે હાલ ક્યાંક કોંગ્રેસ માટે એક બહુ મહત્વપૂર્ણ સમય છે. શું લાગે છે કે ના કોંગ્રેસ ક્યાંક આ તક ઝડપી શકે તેમ છે, કાં તો ઝડપી લીધી હોય તેમ છે?
કોંગ્રેસે આ તક ઝડપી, દર વખતે કોંગ્રેસ નસીબ આધીન ચાલે છે કે ઓટોમેટિક જનતાનો જુવાળ આવે અને જનતા અમને નસીબના પેલા ઉપર બેસાડશે ત્યારે અમે સરકારમાં બેસશું, બાકી એમની એફર્ટ નથી. જો આ તક ઝડપવી હોત તો જેમ રાજકોટમાં આજે સાંજે સમીકરણ થોડુંક બદલાયું, મારી પોતાની બી વાત થઈ, એટલે મેં કીધું હતું કે આપણા જ ચેનલ ઉપર કે જો આ કોંગ્રેસને તક ઝડપતા આવડતી હોય તો રાજકોટમાં ક્ષત્રિય ઉમેદવાર જાહેર કરી દે. એકવાર જો ક્ષત્રિય ઉમેદવાર જાહેર કરે, ભલે વોટ નથી ક્ષત્રિયોના એટલા બધા જેટલા પાટીદારના છે રાજકોટમાં, પણ એ એક ઉમેદવાર મુખોટું જો મોરું આવી ગયું હોત તો આખો ક્ષત્રિય સમાજ એક તરફી જતો રહ્યો હોત અને તો એની અસર આજુબાજુની બીજી પાંચ દસ વિધાન લોકસભામાં પડત. છવ્વીસમાં લગભગ સત્તર સીટો એવી છે જ્યાં ક્ષત્રિય સમાજનું પ્રભુત્વ છે અને વોટમાં અસર કરે, પણ કોંગ્રેસે હજી એ તક ઝડપી નથી, ઝડપતા આવડતી નથી. આજે સાંજે પરેશ ધાનાણીને એવું લાગ્યું કે હવે આ સીટ થોડી સેફ થાય છે, એટલે પાટીદારની સામે પાટીદાર વત્તા ક્ષત્રિયનો એક ટેકો મળી જાય અને ક્ષત્રિયને લઈને બીજા અને બીજા ઓબીસી સમાજ આવે, ક્યાંક આયર સમાજ આવે, બીજો સમાજ આવે, તો ફાયદો છે. એટલે પરેશ ધાનાણી થોડીક માનસિક તૈયારી બતાવી ચૂંટણી લડવાની, જે પહેલા લડવા ના પાડતા હતા. પણ હજી બી જે આ તક ઝડપવી જોઈએ એ ક્યાંય કોંગ્રેસ એટલું એક્ટિવ, જેમ કે આટલું બધું જો થતું હોય, સોગન ખવડાવતા હોય પાટણની અંદર અને ચંદનજી ઠાકોરની હાજરી હોય, પોતે એક્સ ધારાસભ્ય રહી ચૂક્યા હોય, ત્યાં ત્રણ વિધાનસભા કોંગ્રેસ પાસે છે પાટણ લોકસભામાં, તો હજી સુધી કોઈ બી મોવડી મંડળ ત્યાં પહોંચ્યું નથી કોંગ્રેસમાંથી. નહીં તો અત્યારે, અને જગદીશભાઈ ઠાકોર પૂર્વ સંસદ સભ્ય પાટણમાંથી છે, પૂર્વ પ્રદેશ પ્રમુખ છે, એમણે તો ત્યાં અત્યારે ડેરો ઘાલી દેવો છે, બોલો હવે આ વાતને આપણે ઉપાડી લેવી છે, કેવી રીતે કામ કરવાનું છે અને આપણે આ કરવું જ છે અને જીતાડવાના છે. જે બના ગેનીબેન એકલા હાથે લડી રહ્યા છે, તમે જો બનાસકાંઠામાં વાતાવરણ મસ્ત બનાવી રહ્યા છે, એમાં તક ઝડપતા આવડતું નથી. અને હમણાં થોડી વાત થઈ તો આ બધા આટલો વિવાદ છે, સાબરકાંઠાની વાત હોય, રૂપાલાની વાત હોય, ક્ષત્રિયની પાટી પાટીદારની વાત હોય, સીએમ તો ક્યાંય છે જ નહીં પિક્ચરમાં. એટલે આ જ બહુ કહી આપે છે કે સીએમ ને આ વસ્તુમાં ક્યાંય રસ કેમ નથી, અને નથી તો કંઈક ઉપરથી કેવો દોરી સંચાર છે કે એમને સાઈડમાં જ રહેવાનું છે, એમને માત્ર રાજ્ય સરકાર પૂરતું કામ કરવાનું છે, બાકી અત્યારે મોટી જવાબદારી એમની પણ બને છે, પણ એ કઈ પિક્ચરમાં દેખાતા જ નથી. એટલે કઈ વાતાવરણ મને સમજાતું નથી. જનતા જાગે, જનતામાં આક્રોશ હોય તો એ આક્રોશ મતપેટીમાં જઈને કન્વર્ટ થાય ત્યારે આપણને દેખાય. બાકી આપણે જ ચર્ચા કરતા આવીશું કે આ પાટણમાં ભરતસિંહ જીતી ગયા, ભલે પાટીદારે સોગન ખાધા, આ રૂપાલા સાહેબ જીતી ગયા, ભલે ક્ષત્રિયો આટલા બધા સામા પડ્યા, અને આ જ રૂપાલા સાહેબ કેબિનેટ મંત્રી થશે તો આ જ ક્ષત્રિય સમાજ જયરાજસિંહના ફાર્મ પર એમને સાફા અને તલવારથી સન્માન કરતા આપણે જોઈશું.
બિલકુલ, તો એક બાજુ જે રીતે અસંતોષ તો અત્યારે હાલ ઘણી બધી જગ્યાએ જોવા મળી રહ્યો છે, ભારતીય જનતા પાર્ટી કેવી રીતે ડેમેજ કંટ્રોલ કરશે તે તો આવનારો સમય જ બતાવશે. પ્રશાંતભાઈ, વાસુદેવભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમો જ આપશો. નમસ્કાર.